નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની વધુ એક બેદરકારી છતી થઈ છે. વિકાસના નામે ચાલી રહેલી કામગીરી દરમિયાન પાણીની લાઇનમાં લીકેજ થતા પાણીના ફુવારા કેમેરામાં કેદ થઈ ગયા હતા. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા શહેરમાં વિકાસના નામે ઠેર ઠેર ખાડા ખોદવામાં આવ્યા છે. આ જ પ્રકારનો ખાડો વડોદરા શહેરના તરસાલી મેઇન રોડ ઉપર પાણીની ટાંકી નજીક ખોદવામાં આવ્યો છે. આ કામગીરી ચાલી રહી હતી ત્યારે ખાડા ખોદ્યા બાદ રોડ તો બંધ થઈ જવા પામ્યો છે, પરંતુ પાણીની નલિકામાં ભંગાણ સર્જાયું હતું. આ ભંગાણને પરિણામે પાણીના ફુવારા ઉડ્યા હતા અને પાણીનો વેડફાટ નજરે પડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પૂર્વે જ વડોદરા શહેરના મચ્છીપીઠમાં પણ મુખ્ય માર્ગ ઉપર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા 6 ફૂટ ઊંચા ફુવારા ઉડ્યા હતા. નગરજનોએ પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના આ પાણીદાર વહીવટની સામે સવાલો ઊભા કર્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.